પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ આસેડા. આસેડા ગામના વતની સુથાર મફાભાઈ દાનાભાઈ તારીખ દસ દસ બે હજાર ચોવીસના રોજ દેવલોક પામ્યા હતા. તેમની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ તારીખ દસ દસ બે હજાર પચીસના રોજ તેમના પરિવાર દ્વારા રાખવામાં આવતા તેમના પરિવારે સુથાર સમાજના તેમજ અન્ય સ્નેહીજનોને ભાવભર્યું આમંત્રણ પાઠવ્યું હતું અને મોટી સંખ્યામાં સ્નેહીજનો પ્રથમ વાર્ષિક પુણ્યતિથિના સહભાગી થયા હતા. તેમના પરિવાર દ્વારા ગામને એક જલધારા પરબ પણ બનાવી આપતા તે પરબનું લોકાર્પણ કટાવ મહંત શ્રી જયરામદાસ બાપુના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાંજે સંતવાણી કાર્યક્રમ રાખવામાં આવેલ. એક ભક્તિમય માહોલમાં પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ ઉજવવામાં આવી હતી. સાંજે જમવાની તેમજ સંતવાણીમાં સુંદર નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. અહેવાલ જીડી ગજ્જર, BANAS DRSHN NEWS channel, Banaskantha.